કરવામાં આવતી હોય છે ધર્મ ગ્રંથો પણ આજના દિવસે પૂજન કરવાનું વિશેષ મહત્વ છે છે બહેનો ખાસ કરીને આ દિવસે નાગદેવતા પૂજા કરે છે આ દિવસે બાજરીની કુલેર જે બાજરીનો લોટ ગોળ ઘી નાખીને બનાવવામાં આવતી હોય છે ઉપવાસમાં ઠંડુ જમવાનું મહત્વ રહેલું છે આ બાજરીની કુલેર અને તમદુ જમીને મહિલાઓ ઉપવાસ કરતી હોય છે શ્રાવણ માસની સુદ અને વદની પાચમ નાગપાચમ તરીકે ઓળખાય છે આ દિવસે નાગની પૂજા કરવામાં આવે છે આ દિવસે નાગ દર્શનનું પણ વિશેષ મહત્વ હોય છે આ દિવસે નાગને મારવાની મનાય છે આખા શ્રાવણ મહિનામાં અને ખાસ કરીને નાગ પંચમીના દિવસે ધરતીને ખોદવાની મનાય છે આ દિવસે નાગને દૂધ પીવડાવવામાં આવે છે કેટલીક જગ્યાએ ખાસ કરીને ગુજરાતમાં શ્રાવણ માસની સુદ અને વદની ધાર્મિક આસ્થાના આધાર પર લિંગ નાગ અગ્નિ સૂર્ય આદિ નું ખુબ મહત્વ છે નાગ પૂજાની પરંપરા પણ આજ સુધી ચાલી રહી છે અને ભારતીય સંસ્કૃતિમાં આનું વિશેષ મહત્વ છે આ દિવસે નાગના દર્શને સુભ માનવામાં આવે છે એવું કહેવાય છે કે આપણી ધરતી શેષ નાગના ફેર પર ટકેલી છે અને જ્યારે ધરતી પર પાપ વધી જાય છે ત્યારે શેષ નાગ પોતાની ફેરને સમેટી લે છે જેથી ધરતી હલે છે એટલે કે ધરતીકમ થાય છે આજ વિચાર જન માણસ પર વધુ શ્રદ્ધાવત બનીને નાગની પૂજાને બાધ્ય કરે છે આપણા દેશમાં દરેક સ્થાન પર કોઈને કોઈ રૂપે શંકર ભગવાનની પૂજા થાય છે અને એમના ગળામાં જતાઓમાં અને બાજુઓમાં નાગની માળા સ્પષ્ટ દેખાય છે આથી પણ લોકો નાગની પૂજા કરવામાં વધુ શ્રદ્ધા રાખે છે પવિત્ર શ્રાવણ મહિનાની શુક્લ અને કૃષ્ણ પક્ષની પાચમ એટલે નાગપાચમ હિન્દુ સંસ્કૃતિમાં નાગપાચમ મુખ્ય તહેવારોમાંથી એક છે કારણ કે તેનું પૌરાણિક મહત્વ તો છે જ પરંતુ ભારત દેશ કૃષિપ્રધાન હોવાથી તેમજ ભારતીય સંસ્કૃતિમાં પ્રકૃતિ સાથે મનુષ્યનું વિશેષ જોડાણ હોવાથી પરંપરા પ્રાચીન કાળથી ચાલી આવે છે નાગ એટલે કે ખેતરના ઉંદરો અને અન્ય જીવ જંતુઓથી રક્ષા કરે છે માટે તેમને ક્ષેત્રપાળ કહેવામાં આવે છે આજે પણ તમે કોઈ ખેતરે જાઓ ત્યારે ત્યાં તમને ક્ષેત્રપાળની નાની ડેરી જોવા મળશે જ જેમની પૂજા ખેડૂતો કરતા હોય છે સનાતન ધર્મમાં નાગ નું છે એક તરફ મહાદેવના કંઠમાં કૃષ્ણના ભાઈ બલરામ ને શેષ નાગના જ અવતાર કહ્યા છે ભારતના વિવિધ મંદિરો ભરૂચના વિવિધ મંદિરો માં ની આસ્થા અને શ્રદ્ધાભેર પૂજા અર્ચના કરવામાં આવી છે રિપોર્ટર કેતન મહેતા ભરૂચ